બજાર જેવો સોફ્ટ અને ક્રીમી આઇસ્ક્રીમ બનાવવા માટે બાર નંગ જેટલા પાર્લેજી બિસ્કિટને ગ્રાઇન્ડ કરીને આ રીતનો ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. પેનમાં અડધા લીટર જેટલા દૂધને એડ કરી દઈએ અને તેમાંથી અડધા કપ જેટલા દૂધને અલગ કાઢી લઈએ. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ કરીને દૂધમાં એક ઉભરો આવવા દઈએ. તેમાં વન ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરીને દૂધને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈએ. ઠંડા દૂધમાં બિસ્કિટના પાવડરને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ અને તૈયાર થયેલા મિક્સરને ગરમ દૂધમાં થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરી લઈએ. હવે ત્રણથી ચાર મિનિટમાં જ આપણો આઈસ્ક્રીમનો બેઝ એકદમ સારી રીતે થીક થઈ ગયો છે. તેને પેન ઉપરથી ઉતારીને થોડો ઠંડો કરી લઈએ અને હવે મિક્સિંગ બાઉલમાં કાઢીને રેફ્રિજરેટરમાં ત્રીસ મિનિટ માટે રાખી દઈએ. આપણો આઈસ્ક્રીમનો બેઝ આ રીતનો થીક થઈ ગયો છે. હવે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે બે મોટી ચમચી કોકો પાવડર અને વન ફોર્થ કપ જેટલી ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. તેમાં એક કપ અને વજનમાં બસો ગ્રામ જેટલું ફ્રેશ ક્રીમ એડ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તૈયાર થયેલા આઈસ્ક્રીમના મિક્સરને એર ટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં છ કલાક માટે રાખી દઈએ. છ કલાક પછી આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે.